પાટણના બાલીસણામાં ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે staff cricket tournament Suzuki Cup 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ અને રોજગાર વિભાગ અમદાવાદ તથા પાટણ અને મહેસાણાના સંયુક્ત ઉપક્રમે ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં અમદાવાદના સાત જિલ્લામાંથી છ મહિલાની ટીમ, ચાર અધિકારીઓની ટીમ અને આઠ કર્મચારીઓની ટીમ સહિત કુલ 18 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનો હેતુ સ્ટાફ વચ્ચે ભાઈચારો વધે તથા વ્યવસાયિક સંબંધો સુદૃઢ થાય તે છે. મહત્વનું છે કે અમદાવાદથી પહેલીવાર મહિલાઓએ ક્રિકેટ ટીમમાં ભાગ લીધો હતો.
અત્રે ઉપસ્થિત ટુર્નામેન્ટમાં ટોટલ વિશેષ કરીને ખાસ 18 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં ગૌરવની વાત એ છે કે સાત સાત ટીમો મહિલાએ ભાગ લીધો છે અને છ ટીમ ઓફિસર્સ દ્વારા ભાગ લઈ રહી છે. અને આ આયોજનનો હેતુ એ છે કે સ્ટાફ વચ્ચે ભાઈચારો વધે અને ઇન્ડસ્ટ્રી સાથે વધુ સંબંધો સુદૃઢ થાય અને ગુજરાતની સ્કિલ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બની શકાય તે છે.
બીકે બ્લાસ્ટર ટીમનો કેપ્ટન છું. અમારી ટીમે પણ અહીંયા ભાગ લીધેલો હતો. અહીંયા આરડીડી અમદાવાદ રિજિયનની તમામ જિલ્લાઓની ટીમ, એમાં સ્ટાફની ટીમ, ઓફિસર્સની ટીમ, ફોરમેનની ટીમ અને ફર્સ્ટ ટાઈમ મહિલાઓની ટીમે પણ પાર્ટિસિપેટ કર્યું હતું. અમારી આ ટુર્નામેન્ટ બહુ સુચારુ રૂપે ચાલી રહી છે. એના માટે સ્પોન્સર, મેઇન સ્પોન્સર સુઝુકી અને કો સ્પોન્સર પીડીલાઇટનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.